અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મંગળપુરના અદાપુરા ગામમાં તસ્કરો ત્રાટક્યા. એક જ રાતમાં બે જગ્યાએ ચોરીની ઘટના. લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના ચોરાયા. અદાપુર ગામમાં બાપુના ઘરે રાત્રે તાળા તોડી તિજોરી, કબાટ અસ્તવ્યસ્ત કરી દીધા. 9 તોલા સોનું અને 1.5 કિલો ચાંદીના દાગીના ચોરી ગયા. એ જ રાત્રિએ ઠાકુરભાઈના ઘરે પણ તસ્કરો ઘરમાં ઘૂસી પેટી તોડી અને સાડીઓ સામાન બહાર ફેંકી દીધો. ઘરમાં રોકડ રકમ હતી એ પણ તસ્કરોએ લઈ ભાગી ગયા. આ જ ગામમાં 6 માસ પહેલાં પણ લાખો રૂપિયાની ચોરીની ઘટના બની હતી. ફરી એકવાર આ બાપુના ઘરે ચોરી કરી તસ્કરો ફરાર. Bureau chief Alpesh Patel, DT News Live 24, Aravalli.
મારું નામ રાઠોડ રાજપાલસિંહ માનસી છે. ગામ મંગલપુર, પેટા વિભાગ અદાપુરમાં હું રહું છું. ત્યાં રાત્રિ દરમિયાન મારા ઘરે ચોરી થઈ છે. લગભગ 11 વાગ્યા રાતે, લગભગ 11 વાગ્યા લગન હું વાંચતો હતો અને રાતે 11 વાગ્યા પછી કમાડો બધો બંધ કરી અને બાજુવાળી રૂમમાં અમે સૂતા હતા. રાત્રે લગભગ 12 વાગ્યા પછી અંદાજે ચોરી થઈ અમારે અને અમે સવારે વહેલા ઉઠ્યા 5 વાગે, ત્યારે જોયું કે બધા તાળા તૂટેલા હતા. પછી મેં મારી બા, મમ્મીને બધાને જગાડ્યા અને પછી બૂમાબૂમ કરી અને ગામવાસીઓને બધા ભેગા થયા.
શું લાગે તમને, કેટલા રૂપિયાનું નુકસાન છે આ ઘરમાં?
અંદાજે લગભગ 9 તોલા જેવું સોનું અને 1.5 કિલો જેવું ચાંદી ગયું છે અને 3 તિજોરી તોડેલી છે અને બીજું પેટીને બધું આગળ ખેતરમાં મૂક્યા હતા. સવારે જોયું અમે આજુબાજુ તો ખબર પડી કે આ રીતના બનાવ થયો.